તો ગુફામાં જઈ આવ્યા ને?
હવ જઈએ આવ્યા.
કેવી મજા આવી?
અરે બહુ મજા આવી. હું વાર તરાઈને ગમે ત્યારે તમે અહીંયા આવો ને તો એક વખત મુલાકાત લીજો પાછા હો.
મજા આવી ને? હા એમ.
હા, તમે આવો એટલે તમને વાર જ મજા આવશે અંદર.
તો આ હતી હા એમ.
જ્યારે તમે અહીં આવો તો અહીંથી છે ને પછી ધોવાય છે.
તો આ હતી ગુફા, ત્યાં તમને દર્શન કરાવી દીધા. તો તમને અહીંનો નજારો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને કહેજો. હજી આપણે જવાનું છે આ બાજુ, તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. તો ભાઈ જો આ ભાઈ ગુફામાંથી બહાર આવી રહ્યા છે.
આ જે જૂની ગુફા રહે ને, હાચી ગુફા એ
હા.
નીચે અત્યારે ગયા છે અને આપણે પણ ગયા હતા, આપણે બહાર આવતા રહ્યા છીએ.
આ જૂની.
તો મિત્રો આ જો આપણે અંદર ગુફામાં આવી રહ્યા છીએ. કંઈક આ રીતે આવવું પડે છે. જો તમારા માટે મિત્રો મહેનત કરવી છે તો યાર વિડીયોને લાઈક, શેર અને આ રીતનું કંઈક ગુફા. જો આ આપણે મુખ્ય ગુફા હતી જે તમને બતાવું તો જો આ રીતનું છે. જો અહીંયા ખાલી એક ધજા છે, બીજું કાંઈ નથી. આ રીતની ગુફા બનાવેલી છે. ઉપરથી આમ લઈ લો તો એક સાઈડ એકવાર આખી ગુફા. તો જો આ રીતની ગુફા છે. તો હાલો બહાર વહી જઈને પછી બતાવી બધાને. તો ચાલો ફટાફટ હવે બહાર વહી જવી. તો મિત્રો અત્યારે તમને મેન ગુફાના દર્શન કરાવ્યા અને હવે હું આવી રહ્યો છું બહાર. જો કે આ રીતનું છે, અહીંયા કંઈ પગથિયું નથી એટલે ઊંચું થઈને આવવું પડશે. હા તો જો મિત્રો અત્યારે હું આ બાજુ ગુફાની બહાર આવી ગયો છું અને આ બાજુ જો કાલકામાનું મંદિર છે. તો બધા કોમેન્ટમાં જય કાલકામાં લખી દેજો અને અહીંયા પણ તમને બધાને દર્શન કરાવી દઉં. જો આ રીતનું કંઈક મંદિર છે, ગુફાની અંદર છે. આ બીજી ગુફા છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, અત્યારે જો આપણે ગુફામાં દર્શન કરી લીધા ને આ બધા મિત્રો ભેગા થઈ ગયા છે. જો આ બધા મિત્રો આવી ગયા છે, અત્યારે ગુફાના દર્શન કરી લીધા. તો મિત્રો, અંદર તમને કેવું લાગ્યું ગુફામાં?
બહુ મજા આવી.
મજા આવી ને? આની જેવી ક્યાંય મજા આવે?
અમને આવત પણ
તો મિત્રો, તમે બધા ક્યાંક ન જાઓ તો કાંઈ નહીં, પણ એકવાર આ સાલેમાળની ગુફામાં આવીને એકવાર જરૂર મુલાકાત કરજો. ને આવા બધા મિત્રો મળી જાય એટલે અમને ખૂબ આનંદ થાય, વિડીયો બનાવવાની પણ ખૂબ મજા આવે. તો ખૂબ સારો સપોર્ટ કરો છો કા મિત્રો?
હા હા, ડન કરો.
તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે બાપુના દર્શન કર્યા અને બાપુ હવે થોડીક ગુફા વિશે ઇતિહાસ કહેશે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
આમાં સાલેમાળ પાંડવ ગુફા કહેવાય. સાલેમાળ આમાં લહેરગીરી બાપુ સમાડે સેવતા સમાધિ લીધેલી સમાડે. આ મોટું મંદિર છે. ત્યાંથી અહીંયા લીલવડા આવ્યા, લીલવડા જોડીને ઝંડો મૂક્યો. ત્યાંથી ના ગુફામાં કે આવ્યા બાપુ, ગયા અંદર, પછી બહાર નથી આવ્યા કે સમાડે લહેરગીરી.
તો મિત્રો, અત્યારે જો કે ગુફામાંથી બહાર ને આ જો પેલા મહાદેવના દર્શન કરવા હતા ત્યાં બહાર આવતા રહ્યા છે, કારણ કે નીચે ગરમી બહુ થતી હતી. અને આ બાજુ જો આપણે સરકારી પંખા મૂકી દીધા છે, જે લોકો તમે કોઈ દી નહીં જોયા હોય એટલે હું બતાવી દઉં છું. સરકારી પંખા છે ને આ બાજુ જો મસ્ત મસ્ત ઠંડો પવન આવે છે. આ બાજુ ઘણા સરકારી પંખા મૂકેલા છે. જો અહીંયા ભાઈ નાસ્તો આવી ગયો છે અને હવે નાસ્તો કરવાનો છે. જો ભાઈ, ભૂખ લાગી ગઈ છે ભાર્ગવભાઈને એટલે નાસ્તો કરવાનો છે. તો હવે અહીં નાસ્તો કરી લેવી, પછી પાછા હજી એક જગ્યાએ જવાના છે. તો ક્યાં જવાના છે ને જોજો, તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. તો મિત્રો, જો અત્યારે અમે બધે ગુફાના દર્શન ને એવું બધું કરાવી દીધું, નાસ્તો પણ કરી લીધો અને હવે જો આ બધા રવાના થવાના છે, એટલે મીન્સ કે પોતપોતાના ઘરે જવાના છે. તો ભાર્ગવભાઈ, લાલભાઈ અને વિપુલભાઈ અને બાબુભાઈ, તમે બધા હવે પાછા અમારા ઘરે ક્યારે આવશો? બ્લોગમાં કહેજો.
તમે રંગેશ્વર કેદી જવું તમારે એ ગયો.
તમે કયો ત્યારે જવાનું છે, તમે ફ્રી હોવ ત્યારે આપણે આવી જઈશું.
વિપુલભાઈ જેથી જ્ઞાન દેવી
તો મિત્રો જો ભાઈ, આ બધા આપણે વ્લોગમાં જ કીધું છે એટલે કઈ ભૂલી ન જાય, એટલા માટે યાદી માટે કહી દઉં છું. હવે એ આપણા ઘરે આવશે ગંગેશ્વર જાય ત્યારે, અને ન આવે તો તમે કોમેન્ટ કરીને ઠપકો દઈ દીજો, બરાબર ને? હા એમ તો હાલો સારું, હવે પછી પાછા મળી.
તો હેલો મિત્રો, મેં આગળની ક્લિપમાં તમને કીધું હતું કે અમે એક બીજી જગ્યાએ પણ જવાના છીએ અને ત્યાંનો પણ વિડીયો ઉતારશું. તો સૌથી પહેલાં તો બધાને સોરી, કેમ કે કોઈ કારણોસર ત્યાં વિડીયો શૂટ નથી થયો. કે જો કે અમે ગયા હતા, અમે મેળામાં જવાના હતા, પહેલાં સોમનાથ જવાના હતા, પણ થયું એવું કે વરસાદ આવતો હતો ધીમો ધીમો, એટલે સોમનાથ જવાનું બંધ રાખ્યું અને બાબરા મેળામાં ગયા. તો છેક સુધીને એમથી પલાળતા ગયા. અમને એમ હતું કે ના પક્ષી વરસાદ રહી જશે તો મેળાનો વિડીયો ઉતારીશું. તો વરસાદ કાંઈ રહ્યો નહીં, વધી ગયો, એટલે મેળામાં કંઈ ફર્યા નહીં, એમ ત્યાં ગયા અને જઈને તરત પાછા આવ્યા. એવું થયું, ના કંઈ ફરાણું નહીં, એટલે મેળાની કંઈ ક્લિક આવી જ નથી આ વખતે. નો હાથમી મેળામાં જવાનું કે ન ભાદરવી, એમને એમ હતું ભાદરવી મેળામાં જઈશું તો વિડીયો ઉતારશું, પણ કંઈ વિડીયો શૂટ થયો નથી. વરસાદ આવતો હતો એના કારણે વિડીયો શૂટ નથી થયો. તમારા ગામમાં પણ વરસાદ હશે જ તે, અને અમુક ગામમાં નહીં પણ હોય, જો કે બધી હશે જ તે. અહીંથી અમે ગયા તો બાબરા પણ વરસાદ હતો, અમને એમ તો બંધ થઈ જશે, પણ બંધ કંઈ થયો નહીં. તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો અત્યારે અમે ઘરે પૂગીને તો તમને દેખાતું જ હશે કે 11:30 જેવું થઈ ગયું છે, એટલા વાગી ગયા આજે આપણને. તમારે તમે તોય અમે વિડીયો શૂટ કર્યો છે, તો તમને લોકોને મારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.